બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. અભણ માતા તારી કાગળ લખાવે,
અભણ માતા તારા કાગળ લખાવે,
આવે અભણ માતા તારી કાગળ લખાવે.
અભણ માતા તારા કાગળ લખાવે.
આવજે સાંભળજે મારા નાથ રે, સાંભળજે
મારા નાથ રે.
એ અભણ માતા મારી કાગળ લખાવે, અભણ માતા
મારી કાગળ લખાવે.
હવે કોણ રે તને હવે કાગળ લખાવે?
કોણ રે તને કાગળ લખાવે?
હવે અભણ માતા તારા અભણ પિતા,
અભણ માતા તારા અભણ પિતા.
તાય અભણ છે ગોકુળ ગામ રે, ગોકુળ ગામ રે. અભણ માતા તારી કાગળ લખાવે,
અભણ છે ગોકુળ ગામ રે,
અભણ
છે ગોકુળ ગામ રે.
અભણ
માતા તારા કાગળ લખાવે.
હવે માતા રે તારા સોટરે બેઠા,
માતા રે તારા ચોટરે બેઠા.
તા પિતા ઉભા છે ડેલી બાર રે. અભણ માતા તારી કાગળ લખાવે,
પિતા ઊભા છે ડેલી બાર રે. અભણ માતા તારા કાગળ લખાવે.
આવજે અભણ માતા તારી કાગળ લખાવે.
અભણ માતા તારી કાગળ લખાવે.
હવે સાંભળજે મારા નાથ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
સાંભળજે મારી માત રે, અભણ માતા તારા કાગળ લખાવે.
હવે ગોપીઓને ઘેર તું રમવારે જાતો,
ગોપીઓને ઘેર તું રમવારે જાતો.
તો ગોપીઓના ઘેર તું રમવાને જાતો,
ગોપીઓને ઘેર તું રમવાને જાતો.
તો ગોકુળમાં સારી ગાય રે, અભણ માતા તારી કાગળ લખાવે.
ગોકુળમાં તારી ગાય રે, અભણ માતા તારા કાગળ લખાવે.
ખાવે ગોકુળમાં ગાયું સારી રે, અભણ માતા તારી કાગળ લખાવે.
ગોકુળમાં તારી સારી રે, અભણ માતા તારા કાગળ લખાવે.
હવે ગૌશાળામાં તું ગાયું રે જોતો,
ગૌશાળામાં તું ગાયું રે જોતો,
તો ગૌશાળામાં તું ગાયું રે જોતો,
ગૌશાળામાં તું ગાયો રે જોતો,
તો નેણ લે આસુડાની ધાર રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ નેણ લે આસુડાની ધાર રે, અભણ માતા તારા કાગળ લખાવે.
વે નેણ લે આસુડાની ધાર રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ નેણ લે આસુડાની ધાર રે, અભણ માતા તારા કાગળ લખાવે.
ખાવે. મટુકીમાં મારો વાલો વેસવાને જાતો,
એ મટુકામાં મારો વાલો વેસવાને જાતો,
તો મટુકીમાં મારો વાલો વેસાણો,
એ મટુકીમાં મારો વાલો વેસાણો,
નો 14 ભુવન નો નાથ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ 14 બ્રહ્માનો નાથ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
હવે 14 બ્રહ્માંડના નાથ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ 14 બ્રહ્માનો નાથ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
હવે ખાંડણીયામાં મેં તને બાંધ્યો,
એ ખાંડણીયામાં મેં તને બાંધ્યો,
જો ખાંડણીયામાં મેં તને બાંધ્યો,
ખાંડણીયામાં મેં તને બાંધ્યો,
જો ભૂલી જાજે મારા લાલ રે, ભૂલી જાજે મારા લાલ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ ભૂલી જાજે મારા લાલ રે, ભૂલી જાજે મારા લાલ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
11 વર્ષે ને 52 દિવસે,
એ 11 વર્ષ ને 52 દીનો,
સે 11 વર્ષ ને 52 દિવસે,
એ 11 વર્ષ ને 52 દિવસે,
તે મેરે લટાવ્યા તને લાડ રે, મેરે લટાવ્યા તને લાડ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ મેરે લડાવ્યા તમને લાડ રે, મેરે લડાવ્યા લાડ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
અયો વાયુ દેવને વિનંતી કરું છું,
એ વાયુ દેવને વિનય કરું છું.
તું વાયુ દેવને વિનંતી કરું છું.
એ વાયુ દેવને વિનંતી કરું છું.
જો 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 ગોમતીને ઘાટ રે, જો જો ગોમતીને ઘાટ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ જાજો ગોમતીને ઘાટ રે, ગોમતીને ઘાટ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
રે, જાજો ગોમતી હવે જમુનો કાંઠો વાલે છોડી રે દીધો,
એ જમનાનો કાંઠો વાલે છોડી રે દીધો.
તો જમુનો કાંઠો વાલે છોડી રે દીધો.
એ જમનાનો કાંઠો વાલે છોડી રે દીધો.
તો વસ્યો છે ગોમતીને તીરે, વસ્યો છે ગોમતીને તીરે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ વસો છે ગોમતીને ઘાટ રે, વસો છે ગોમતીને ઘાટ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
હવે લખિતન તારી માતા જશોદા,
માતા જશોદા લખિતન તારી માતા જશોદા,
પોતા લખિતન તારી માતા જશોદા.
લખિતન તારી માતા જશોદા.
એક વાર યમને તેડાવ રે, એક વાર યમને તેડાવ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એક વાર અમને તેડાવ રે, એક વાર અમને તેડાવ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
હવે ગૌશાળામાં અમે બેઠા રે રેશું,
ગૌશાળામાં અમે બેઠા રે રે,
શું ગૌશાળામાં અમે બેઠા રે રેશું.
એ ગૌશાળામાં અમે બેઠા રે રે.
શું લેશું હરિનું નામ રે, લેશું હરિનું નામ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
એ લેસુ હરિના નામ રે, લેસુ હરિના નામ રે, અભણ માતા તારા કાગળ
લખાવે અભણ માતા તારી કાગળ લખાવે.
એ અભણ માતા તારી કાગળ લખાવે.
જે સાંભળજે મારા નાથ રે, સાંભળજે મારા નાથ રે, અભણ માતા તારી કાગળ લખાવે.
સાંભળજે મારા નાથ રે, સાંભળજે મારા નાથ રે, અભણ માતા તારા કાગળ લખાવે.
વે અભણ માતા તારી કાગળ લખાવે.
અભણ માતા તારી કાગળ લખાવે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, આજની જય, દેવની જય.
મહારાજ સતગુરુ આ.